20મો સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. મહીસાગર જિલ્લાના લુણાવાડાની કિસાન માધ્યમિક વિદ્યાલય દ્વારા સ્થાપક સ્વ કંચનલાલ પટેલની પ્રેરણાથી વર્ષ 2003થી દર્દી નારાયણની સેવા કરવાની શરૂઆત કરેલ સેવાકીય પરંપરાને અવિરત રાખતા 20મો સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મહીસાગર જિલ્લા કલેક્ટર નેહા કુમારી, લુણાવાડા રાજવી પરિવારના પુષ્પેન્દ્રસિંહજી, શાળાના સંચાલક મૌલિક પટેલ સહિત મહાનુભાવોએ રિબિન કાપી આ સેવા કેમ્પનું ઉદ્ઘાટન કર્યું હતું. આ કેમ્પમાં નિષ્ણાંત તબીબોની સેવાના માધ્યમથી આંખ, દાંત, હૃદય, કેન્સર, પેટને લગતા રોગો, હાડકાને લગતી સમસ્યા, ચામડીના રોગો, એક્સરે, ઇસીજી, દવાઓ તેમજ ચશ્મા વિતરણ સહિતની સારવાર સેવા આવરી લેવામાં આવી હતી. વડોદરા અને અમદાવાદની ખ્યાતનામ હોસ્પિટલમાંથી નિષ્ણાંત ડોક્ટર્સની ટીમ તથા સારસાપુરની આઈ હોસ્પિટલ ડોક્ટર્સની ટીમ હાજર રહીને અંદાજે 3655 જેટલા દર્દીઓની નિઃશુલ્ક તપાસ કરવામાં આવી હતી. દર વર્ષે યોજાતા આ સર્વરોગ નિદાન કેમ્પમાં વધુમાં વધુ લોકો તેનો લાભ લે તે માટે અન્નપૂર્ણા સેવા ટ્રસ્ટ, શાળાના શિક્ષકો, એનસીસી, એનએસએસ કેડેટ્સ સહિત ઓકેસી શાળા પરિવાર દ્વારા સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર આસિફ, લુણાવાડા.
હાજી.
આજે અમે મહીસાગર જિલ્લામાં કિસાન માધ્યમિક વિદ્યાલય મુકામે 20મો ફ્રી નિઃશુલ્ક મેડિકલ કેમ્પ અમે લોકોએ આયોજન કરેલું છે. અમે લોકોએ આ કેમ્પ 2003માં શરૂ કર્યો હતો. આ કેમ્પમાં અમદાવાદ, વડોદરા અને બધાની ખ્યાતનામ હોસ્પિટલો, અલગ અલગ જગ્યાએથી ડૉક્ટર્સને અમે બોલાવીએ છીએ અને આ જે રિમોટ એરિયા છે એના પેશન્ટને એનો લાભ મળે એના માટેની અમે વ્યવસ્થા કરીએ છીએ. અમે અહીંયા નિઃશુલ્ક દવાઓ પણ આપીએ છીએ અને આ કેમ્પમાં લગભગ 2,500થી 3,000 પેશન્ટ સેવાનો લાભ લે છે અને આ સેવા અમે અવિરત આપીએ છીએ. અને અમારું અન્નપૂર્ણા સેવા ટ્રસ્ટ પણ ચાલે છે કે જે દરરોજ સાંજે કોટેજ હોસ્પિટલમાં જમવાનું પણ ફ્રી ઓફ ચાર્જ વિતરણ કરીએ છીએ. તો આ સેવા અમે આગળ વધારી શકીએ અને વર્ષો વર્ષ અમે લોકો આ જે મહીસાગર જિલ્લો છે એના બધા પેશન્ટોને લાભ આપી શકીએ એવી પ્રભુ અમને શક્તિ આપે.
નામ બોલજો.
મારું નામ મૌલિક પટેલ છે. હું કંચનભાઈ પટેલનો દીકરો.
ઓકે, હાજી.
હું doctor Alpesh M Patel, Trisha multi speciality hospital, અમદાવાદથી આવું છું. અહીંયા આ જે કિસાન માધ્યમિક શાળા અને લુણાવાડા ખાતે સ્કૂલ છે, જેમાં કંચનભાઈના માનમાં જે કેમ્પ યોજવામાં આવે છે છેલ્લા 20 વર્ષથી, એ ખૂબ સફળતાપૂર્વક આયોજન થાય છે. અહીંયા બધી જ સ્પેશિયાલિટીના ડૉક્ટરને બોલાવવામાં આવે છે, જેમ કે ઓર્થોપેડિક છે, ઈએનટી છે, ઓપ્થાલ્મિક છે. અહીંયા આ ઓર્થોપેડિક વિભાગમાં અમે એક્સરે બી અહીંયા પેશન્ટને રાહત દરે કરીએ છીએ અને એક્સરે પોર્ટેબલ અહીંયા જ પ્રિન્ટ કાઢીને બી સાથે આપી દઈએ છીએ. એટલે પેશન્ટને જે હાથની તકલીફ, ઘૂંટણની તકલીફનું અહીંયા ને અહીંયા ચોક્કસ નિદાન એમને મળી જાય છે અને એમને સારવાર બી અહીંયા, દવા બી એમને ફ્રી અહીંયા કેમ્પમાં પેશન્ટને મફત આપવામાં આવે છે.
આ કિસાન માધ્યમિક શાળાને આ કેમ્પ યોજવા માટે ખૂબ ખૂબ અભિનંદન અને સૌ દર્દીઓને લુણાવાડા જે અહીંયા છે એ લોકો આ કેમ્પની લાભ લે એના માટે એક અરજ છે બધાને.
નામ બોલજો છે.
ડૉક્ટર અલ્પેશ પટેલ.